ભગવાન શ્રીકૃષ્ણએ ઉદ્ધવજીને કહ્યું કે ઉદ્ધવ, મારી મૂર્તિ પધરાવવી, મારા અર્થે મોટા મંદિરો કરવા અને મારી મૂર્તિને શણગારવા માટે જે ફુલહાર, એની માટે મંદિરના પરિસરમાં બાગ બગીચા પણ કરવા. એટલે આ ભગવાનની આજ્ઞા છે. જે પરંપરા, જે સંસ્કૃતિમાં આપણે બેઠા છીએ ત્યાં ભગવાનની આજ્ઞા છે કે મંદિર કરવા. વળી આપણા સત્શાસ્ત્રોમાં એમ પણ લખ્યું છે કે મંદિર છે એ નગરની શોભા છે. મંદિરમાં જન સમાજ સાથે રહીને અનેકવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરી શકે છે, અનેકવિધ લાભ સમાજને અને લોકોને થઈ શકે છે. આટલી વાત કરીને આપણા સત્શાસ્ત્રોમાં લખેલું છે કે દરેક શહેરમાં, દરેક નગરમાં, નાનામાં નાના ગામમાં પણ દેવોનો નિવાસ થાય એની માટે મંદિરોની આવશ્યકતા છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતે આજ્ઞા કરી છે, આપણા સત્શાસ્ત્રોમાં પણ આપણા મહાન ઋષિ મુનિઓએ આજ્ઞા કરી છે. અને દરેક ધર્મમાં પોતાના ધર્મસ્થાનો હોય, જેથી જે તે ધર્મના અનુયાયીઓ, ભક્તો એ પોતાના અંતરમાં ધાર્મિક આધ્યાત્મિક ભાવનાઓ એ દ્રઢ કરી શકે એની એક આ વ્યવસ્થા છે. કારણ કે ખાલી ખાવું, પીવું, ઉઠવું, બેસવું, વેપાર ધંધો કરવા એ મનુષ્ય જીવન નથી. એટલું તો પશુ અને પંખી પણ કરે છે. ધર્મ હોય તો એને મનુષ્ય કહેવાય, અધ્યાત્મ જીવનમાં હોય તો એને મનુષ્ય કહેવાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અને સત્શાસ્ત્રો આપણને આજ્ઞા કરી છે. ભગવાન સ્વામિનારાયણે પણ એમના સમગ્ર શાસ્ત્રના સાર રૂપે જે વચનામૃત આપ્યું છે એ એમનો આધ્યાત્મિક ઉપદેશનો ગ્રંથ છે. એમાં ભગવાન સ્વામિનારાયણે પણ આજ્ઞા કરી છે કે ઉપાસના રહે, એટલે કે ભગવાનની ભક્તિ રહે તો અનેક જીવોનું કલ્યાણ થાય છે. માટે ઉપાસના રહેવા સારું અમે ત્યાગનો પક્ષ પણ મોડો કરીને મંદિર નિર્માણની પ્રવૃત્તિઓ કરાવવી છે. વળી વચનામૃતમાં એમણે એમ પણ કહ્યું કે ભગવાનને અર્થે બાગ બગીચા કરવા, ફુલહાર કરવા, અનેકવિધ સેવાઓ કરવી એ ભક્તિ નિષ્ઠા છે. તો ભગવાન સ્વામિનારાયણે પણ આ અભિપ્રાય આપ્યો છે. એટલે આવા ભગવાન, ભગવાનના અવતારો અને સત્શાસ્ત્રોના અભિપ્રાય પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજે દેશ પરદેશમાં આટલા મંદિરો કરીને દરેકના હૃદયમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ દ્રઢ કરાવ્યા છે અને એ દ્વારા દરેકને પોતાના જીવનમાં સાર્થકતા મનાણી છે. એ દ્વારા દરેકને પોતાના જીવનમાં પૂર્ણતાનો અનુભવ થયો છે, સંતોષનો અનુભવ થયો છે. હું મારું જીવન જીવ્યો, મેં સેવા ભક્તિ પણ કરી, વેપાર ધંધો કર્યા, પરિવારને સાચવ્યા, મિત્ર વર્તુળ સાથે રહ્યો, પણ સમાજની સેવા અને ભગવાનની ભક્તિ કરી, એ જે જીવનમાં પૂર્ણતા જોઈએ એવી લાખોના જીવનમાં પ્રમુખ સ્વામી મહારાજે બક્ષી. આજે મહંત સ્વામી મહારાજ પણ બક્ષી રહ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજે એક વખત ખૂબ સુંદર વાત કરેલી. વર્ષો પહેલા જ્યારે અમરેલીમાં અમારા મંદિરની પ્રતિષ્ઠા હતી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલેલા કે વેપારી હોય એને વેપાર કરવા માટે દુકાન જોઈએ, ઓફિસર હોય એને ધંધો કરવા માટે ઓફિસ જોઈએ, સરકારી કર્મચારી કે સરકારી અમલદાર હોય એને પણ પોતાની કાર્યવાહી કરવા માટે કાર્યાલય જોઈએ, કચેરી જોઈએ, કલેક્ટર હોય એને પણ કચેરી જોઈએ. આ ચાર વાત બોલીને પ્રમુખ સ્વામી મહારાજ પાંચમી વાત બોલ્યા, એમ ભક્તને પણ ભગવાનની ભક્તિ માટે મંદિર જોઈએ. તો આવશ્યક છે, સમાજનું એક અવિભાજ્ય અંગ છે. સમાજમાં ચારિત્ર રૂપી ઓક્સિજન પ્રેરતું આ મંદિર છે. પ્રમુખ સ્વામી મહારાજ તો મંદિરની વ્યાખ્યા, મંદિરથી થતા લાભ અનેક રીતે અનેક શબ્દોમાં વર્ણવતા. ઘણીવાર પોતે કહેતા કે સંસ્કૃતિનું જતન કરે તે મંદિર. પોતે કહેતા કે આપણા અને આપણી ભવિષ્યની પેઢીના સંસ્કાર એનું જતન કરે એ મંદિર. ત્યારે સમાજની સેવામાં દોડી જાય એ મંદિર. તો આવી રીતે મંદિરથી આપણને અનેક પ્રકારના લાભ એ પ્રમુખ સ્વામી મહારાજ ગણાવતા, આજે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ ગણાવે છે. તો એ સમાજ માટે અત્યંત ઉપયોગી છે, એ સમાજ માટે અત્યંત જરૂરી છે. ઘણા બધા અહીંયા બેઠા હશે અથવા તમે ઘણા બધા વિચારકોને એવા મળતા હશો કે જેને મંદિર નિર્માણ વિશે કે મંદિરના અસ્તિત્વ વિશે નાના મોટા પ્રશ્નો હોય. ઘણા એવા સ્પષ્ટ બોલનારા છે કે મંદિરની સમાજને જરૂર નથી.
તો આપણે આજે થોડીક એવી વાતો કરવી છે કે સમાજને મંદિરની અત્યંત જરૂર છે. એમાં પહેલી અગત્યની વાત છે જે સર્વેને માન્યમાં આવે, સર્વેને ગ્રહણ કરવામાં આવે અને સર્વેની બુદ્ધિ સ્વીકારે કે સમાજને મંદિરની જરૂર છે. મંદિર દ્વારા સમાજની ઇકોનોમી, હું ફરી વખતે શબ્દ વાપરું છું, મંદિર દ્વારા સમાજની ઇકોનોમી એટલે કે સમાજની અર્થવ્યવસ્થા, એને કેટલો મોટો લાભ થાય છે એ આપણે જાણતા નથી, ગણતરી નથી કરી, એટલે ઘણી વખત આવા પ્રશ્નો મનમાં ઊભા થાય. હું તમને એમની ગણતરી સમજાવું. ભારતમાં 35 લાખ મંદિરો છે. ભારત વર્ષમાં આપણી માતૃભૂમિમાં 35 લાખ મંદિરો છે. કોઈ મંદિર નાનું હોય તો એમાં એક પૂજારી હોય, અને તિરુપતિ બાલાજી જેવું મોટું મંદિર હોય ત્યાં 3-4 હજાર માણસનો સ્ટાફ હોય, પેઇડ સ્ટાફ હોય, એટલે કે કર્મચારીઓ હોય. જગન્નાથપુરી હોય તો ત્યાં પણ એટલા હોય. બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હી હોય તો ત્યાં પણ 800, 1000, 1200 જેટલા એ પેઇડ કર્મચારી હોય. એટલે નાના મંદિરમાં એક પૂજારી હોય અથવા એનાથી થોડું મોટું મંદિર હોય તો બીજા એક બે વ્યવસ્થાપક હોય, ત્યારથી માંડીને હજારો કર્મચારીઓ નોકરી કરતા હોય મંદિરમાં, એવા મંદિરો પણ છે. આ 35 લાખ મંદિરોની આ ફૂલ રેન્જ, એમાં આપણે કોન્ઝર્વેટિવ ફિગર એવરેજ 10 વ્યક્તિની લઈએ કે 10 વ્યક્તિને મંદિર દ્વારા નોકરી, એમ્પ્લોયમેન્ટ મળે છે. એટલે 35 લાખ મેં ગણાવ્યા એમ કોઈ મંદિરમાં એક જ પૂજારી હોય, બે ત્રણ જણા, અને કોઈક મંદિરમાં 4 4, 5 5, 10 10 હજાર જણા હોય. 10ની એવરેજ સાથે ગણો એટલે 35 લાખ મંદિરોમાં ભારતમાં 3.5 કરોડ લોકો નોકરી કરે છે. હજી હું તમને આગળ ગણાવું છું. આ 3.5 કરોડ લોકોની ડાયરેક્ટ એમ્પ્લોયમેન્ટ થઈ, ડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ. આના પછી આવે છે ઇનડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ. એટલે શું? મંદિરની બહાર બેસીને, એ મંદિરના કર્મચારી ના હોય, મંદિરના ટ્રસ્ટ બોર્ડ તરફથી કે મંદિરના ટ્રસ્ટીઓ કે વ્યવસ્થાપક તરફથી એને પગાર ન મળતો હોય, પણ એ મંદિરની બહાર બેસીને નાળિયેર વેચતા હોય, મંદિરની બહાર બેસીને કંકુ અબીલ વેચતા હોય, મંદિરની બહાર બેસીને ફૂલ કે ફુલહાર બનાવીને વેચતા હોય. જોયા છે ને આપણે? હા કે ના? એને ઇનડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ કહેવાય.
એવા તમે 35 લાખ મંદિરોના બહુ જ કોન્ઝર્વેટિવ ફિગર, એટલે ફક્ત બે જણા લો, ફક્ત ત્રણ જણા તમે લો, તો પણ 35 લાખ ગુણ્યા 3 એટલે 1 કરોડ ને 5 લાખ લોકો ભારતમાં મંદિરની બહાર બેસીને ફુલહાર, અબીલ ગુલાલ અને નાળિયેર વેચીને પોતાનું પેટ ભરે છે.